jay bhagwan મિત્રો, ઘણા લોકો પ્રશ્ન કરે છે કે શાસ્ત્રીજી, ગીતાના અધ્યાય વાંચવાથી, કયો અધ્યાય વાંચવાથી શું લાભ થાય? તો હું તમને કહી દઉં કે ગીતાજીની અંદર 18 અધ્યાય છે, જે કૃષ્ણ ભગવાનના મુખમાંથી geetaji ઉત્પન્ન થયા છે અને અર્જુનને ગીતાનો પાઠ સંભળાવ્યો છે, જેની અંદર કુલ 18 અધ્યાય છે અને જેમાં પ્રથમ અધ્યાય વાંચવાથી મનુષ્યના જીવનમાંથી દુઃખમાંથી મુક્તિ મળે છે. બીજો અધ્યાયનું વાંચન કરવાથી આત્માનું જ્ઞાન થાય છે. ત્રીજો અધ્યાયનું વાંચન કરવાથી જીવનમાં કરેલા કર્મનું સારું ફળ મળે છે. ચોથો અધ્યાય વાંચન કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પાંચમો અધ્યાય વાંચન કરવાથી મનુષ્યને મોક્ષ મળે છે. છઠ્ઠો અધ્યાય વાંચવાથી મનની શાંતિ મળે છે. સાતમો અધ્યાય વાંચન કરવાથી જીવનમાં સફળતા મળે છે. આઠમા અધ્યાયથી વ્યક્તિને વૈકુંઠની પ્રાપ્તિ થાય. નવમો અધ્યાયથી ભક્તિની પ્રાપ્તિ થાય અને દસમો અધ્યાય વાંચન કરવાથી અલૌકિક શક્તિની પ્રાપ્તિ થાય. 11મો અધ્યાય વાંચન કરવાથી દેવતાઓના આશીર્વાદ અને દેવ દર્શન થાય છે. 12મો અધ્યાય વાંચન કરવાથી પોતાના આત્માનું કલ્યાણ થાય છે અને 13મો અધ્યાય વાંચન કરવાથી મનુષ્યને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. 14મો અધ્યાય વાંચન કરવાથી જીવનમાં સુખ અને આનંદની પ્રાપ્તિ થાય છે. 15મો અધ્યાય વાંચન કરવાથી વ્યક્તિને શ્રેષ્ઠ ઉત્તમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. 16મો અધ્યાય વાંચન કરવાથી જીવનમાં અને શરીરમાં રહેલી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને 17મો અધ્યાય વાંચન કરવાથી દેવતાઓ એની રક્ષણ કરે છે, દેવ કૃપા રહે છે. 18મો અધ્યાયનું વાંચન કરવાથી વ્યક્તિ જીવનની અંદર બીજો જન્મ ક્યારે કોઈ યોનિમાં લેવો પડતો નથી, એને સીધો પરમાત્માના ધામમાં વાસ થાય છે. jay bhagwan.